વરસાદ પોતાની મમ્મીને સુકેલા કપડાં ભીંજવી નાખે છે, તેથી તે મમ્મી અકળાય છે.
વરસાદની આગાહી અંબાલાલ કાકા
કરે છે.
વરસાદની આગાહી અંબાલાલ કાકા
કરે છે.
શું?
વરસાદની આગાહીમાં ના, ચૂપ ચૂપ ચૂપ.
ધીમે રહીને, ધીમે રહીને. પેલા ગ્રુપવાળા જાણી ના જાય એટલે ને. હા.
વરસાદની આગાહી અંબાલાલ કાકા કરે છે. ના સાહેબ, આ નકશો કે
ના ના, નકશું શું કામ કે? કોણે લખાયું છે? કોનું વાક્ય છે? હા, કોનું વાક્ય છે કે?
કોણમાં જેમ કે કોણમાં
ના ના ના, ધીમે રહીને કહી દે.
વરસાદની આગાહી અંબાલાલ કાકા કરે છે.
હા, વર્ષા ઋતુમાં લખી શકાય.
બીજું બોલ, જેમને બોલવું હોય.
વરસાદ આવે ત્યારે નાના બાળકોને ખૂબ મજા આવે છે. વરસાદ આવે ત્યારે મમ્મી ખૂબ ખીજાય છે, કારણ કે મમ્મીએ ધોયેલા કપડાં પલળી જાય છે. દીક્ષિત જ્યારે વરસાદમાં નહાવા જાય છે ત્યારે એ વરસાદના પાણીમાં લપસીને પડે છે. જ્યારે પણ વરસાદ તાપમાં પડે ત્યારે તેને નાગો વરસાદ કહે છે. જ્યારે વરસાદ પડે ત્યારે ખાડા ભરાઈ ભરાઈ જાય છે. વરસાદના ઘણા બધા નામ છે. વરસાદને બધા મેઘરાજા કહે છે. વરસાદને બોલાવવા નાના છોકરાઓ આવરે વરસાદનું ગીત ગાય છે.
ખૂબ સરસ.
વરસાદ પહેલાં પડે અને પછી મને પાડે, પણ તે તેને વાગતું નથી અને તે ચોમાસામાં જ આવે છે. અને વરસાદના ઘણા નામ છે, જેમ કે મેઘ, વરસાદ, વરસાદિયો, પર્જન્યો વગેરે નામ હોય.
અને ઉનાળામાં તે ભાગ્યે જ પધારે છે. કેટલાક વરસાદ એવા હોય છે કે અમુકના ઘર વહી જાય છે અને વરસાદમાં નાના નાના છોકરાને મજા પડે છે. જે અને હેલી વરસાદ એટલે સતત વરસાદ, જેમ કે 26 અને 27 તારીખે વરસાદ પડ્યો હતો તેવો. તે પડે તો જ ડાંગર થાય છે. વરસાદ પડે ત્યારે ડેમ ભરાઈ જાય છે. વરસાદ પડતો સતત રસ્તા બ્લોક થઈ જાય છે અને વરસાદ પડે ત્યારે મગર ને માછલી તળાવમાં આવી જાય છે.
વાહ, ખૂબ સરસ.
વર્ષાની ઋતુમાં ખાડા ખાબોચિયા ભરાઈ જાય છે. વરસાદની આગાહી અંબાલાલ કાકા કરે છે. વરસાદમાં વૃક્ષની ડાળીઓ ધમા ધોકાડ તોડી નાખે છે. વરસાદમાં કપડાં કાઢીને સાયકલ ફેરવવાની મજા આવે છે. વાવાઝોડામાં ઘરમાં કચરો આવી જાય એટલે વારે વારે વારવું પડે છે. વરસાદમાં ખાડામાં પાણી ભરાયું હોય ત્યારે તેમાં નહાવાની મજા આવે છે. વાવાઝોડામાં લગ્ન હોય ત્યારે મંડપ ઉડી જાય છે અને નુકસાન થાય છે. વરસાદમાં નહાવાની મજા આવે છે અને ધધુડામાં માથામાં પાણી રેડવામાં મજા આવે છે. વરસાદમાં ખાડામાં કૂદવાની મજા આવે છે. વરસાદમાં તળાવમાં મગર માછલી જોવાની મજા આવે છે.
વર્ષા ઋતુ એટલે વરસાદની ઋતુ. जब अंबालाल पटेल की सिस्टम बजती है, तब सामने वाला अपनी સિસ્ટમ સાધારણ બાદલ ડોટ ડોટ ટોકિંગ नहीं देता है। डा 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 डा। जब वरसाद की सिस्टम बजती है, तब खेडूत डर कर डर जाता है। जब वरसाद पड़ता है, तब पानी पानी हो जाता है। जब વરસાદ આવે ત્યારે વીજળી પડે છે. जब वरसाद पड़ता है, तब खाडे खाडे भर जाते हैं। जब वरसाद पड़ता है, तब નદીમાં પાણી આવી જાય છે.
ઓકે, હા, પેલું અંબાલાલ કાકા વાળું એકવાર ફરીથી વાંચી લો.
ના, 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 મને મોઢે જ આવડે. जब अंबालाल पटेल की सिस्टम बजती है, तब सामने वाला अपनी सिस्टम साधारण बादल ठोकी नहीं देता है। डा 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 डा। बेटा, चूल्हा चूल, लेकिन अंबालाल काका का मत भूल।
ચાલો, હા.